તો આ એક પ્રોપર્ટી છે જે રામટેકરીમાં આવેલી છે. તમે જોઈ શકો છો, આ છે એના રોડ રસ્તા. ચાલો તો આપણે અંદરથી વિઝિટ કરીએ. અહીંથી અંદર આવતા આ છે એનો પાર્કિંગ એરિયા. આમાં તમે જોઈ શકો છો, બધીમાં ટાઇલ્સ લાગેલી છે, જે ફૂલ મેન્ટેન છે. આ છે એનું ટોયલેટ, જેમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું રહેશે. આ છે એનું બાથરૂમ. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. અહીંથી અંદર આવતા આ છે એનો લિવિંગ એરિયા. આમાં પણ તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. પીઓપી છે, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. અહીંથી અંદર આવતા આ છે એનો એક બેડરૂમ, જે નીચે ગ્રાઉન્ડ ફ્લોરમાં છે, જે તમારે થ્રી કલર સાથે મળી જશે. દિવાલમાં બધીમાં તમે જોઈ શકો છો, ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. અહીંથી અંદર આવતા આ છે એનું કિચન, જે કિચન પણ તમે જોઈ શકો છો, એલ શેપમાં તમારે પ્લેટફોર્મ મળી જશે. આમાં ઉપર સુધી ફૂલ ટાઇલ્સથી મઢેલું છે. તો અહીંથી અંદર આવતા આ છે એનો વોશ એરિયો. અહીંયા છે એનો પાણીનો બોર. આમાં પણ તમે જોઈ શકો છો, ટાઇલ્સ લાગેલી છે. હવા ઉજાસ માટે પાછળ ખુલ્લું આપેલું છે. ચાલો તો આપણે ઉપરથી વિઝિટ કરીએ. તો અહીંથી અંદર આવતા આ એક બેડરૂમ છે, જે ઉપરમાં છે, તમે જોઈ શકો છો. તો આ છે એનો ત્રીજો બેડ. આ મકાન મળી જશે તમારે પચાસ વારની આસપાસમાં છે, રામટેકરી સિટીની અંદર છે. પાલટી ભાવ તો પાંત્રીસ કે, એમાં બેઠક થાય. તમારી શું ગણતરી છે એ તમે મારે કોમેન્ટમાં પણ જણાવી શકો છો. અને આવા ટુ વ્હીલ, ફોર વ્હીલને પ્રોપર્ટીને લગતા વીડિયો જોવા ગમતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે ટેરિસ જોઈએ. તો તમે જોઈ શકો છો, આ છે એની અગાસી. આમાં પણ તમે જોઈ શકો છો, બધું કમ્પ્લીટ ટાઇલ્સને લાગેલું છે. નમસ્કાર.